શહેરના નવાપરા ડોસલીના નેરામાં ઉભરાઈ રહેલ ગટરના કારણે સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. નવાપરા ડોસલીના નેરામાં વારંવાર ગટર ઉભરાતી હોય સ્થાનિક રહીશો આ મામલે ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે.
વાંધો નથી દેખાતા આવતા હો. એ ભાઈ હાથ પૂછો હમણાં તો ફગા ફગી ફગા ફગી.
તંત્ર દ્વારા સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
સવારે ફૂલ હતું. ઓટલા આવીને તોડી ગયા હે હમ.
નવાપરા દોસ્તી નેરામાં અમે રહી છીએ. વારંવાર અમારી ગટર ભરાય છે ને અમારી મસ્જિદ અમારી બાજુમાં છે ને અહીંયા હાલન ચાલન છે, બકાલા માર્કેટ ભરાય છે, નાના છોકરાઓને રોગ થાય છે.
મસ્જિદ અમારી
તો હવે આની માટે શું કરવું એમ? અને આ કેટલી વખત રજૂઆત કરી છે, પણ આ મહિનામાં પાંચ છ વાર તો ગટર ઓનલી ફોર ભરાયેલી જ રહેશે એમ. કેટલા જણાને નુકસાન છે.
એ સ્કૂલના છોકરા બધા આખા બગડે છે. મસ્જિદ આગળ છે, નવાપરામાં ટ્રાફિક એટલી હોય એટલે એની કારણે ગટરની બહુ મુશ્કેલ અમને પડે છે. તો સાફ કરવા વિનંતી. બે વાર, ત્રણ વાર, મહિનામાં પાંચ વાર, છ વાર, એની કોઈ સીમા જ નથી ગટર ભરાવાની ભાઈ. એટલે વિનંતી છે કે ગટર સાફ કરો અને વ્યવસ્થિત સુંદર જરાક કરી જાઓ તમ તમે.